Om Shanti. 30/9/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, સ્વયંની બેટરી ચાર્જ કરવાનો વિચાર કરો. સ્વયંનો સમય પરચિંતનમાં વેસ્ટ એટલે કે વ્યર્થ નહીં કરો. અપની ઘોટ તો નશા ચઢે. પ્રશ્ન છે, જ્ઞાન એક સેકન્ડનું હોવા છતાં પણ બાપને આટલું વિસ્તારમાં સમજાવવાની કે આટલો સમય આપવાની આવશ્યકતા શા માટે? ઉત્તર છે, કારણ કે જ્ઞાન આપ્યા પછી બાળકોમાં સુધાર થયો છે કે નહીં આ પણ બાપ જુએ છે અને પછી સુધારવા માટે જ્ઞાન આપતા જ રહે છે. આખા બીજ અને ઝાડનું જ્ઞાન આપે છે, જેના કારણે એમને જ્ઞાન સાગર કહેવાય છે. જો એક સેકન્ડનો મંત્ર આપીને ચાલ્યા જાય તો જ્ઞાન સાગરનું ટાઇટલ પણ ન મળે. ઓમ શાંતિ. રૂહાની બાપ રૂહાની બાળકોને સમજાવે છે. ભક્તિ માર્ગમાં પરમપિતા પરમાત્મા શિવને અહીં જ પૂજે છે. ભલે બુદ્ધિમાં છે કે એ આવી ગયા છે, જ્યાં પણ લિંગ જુએ છે તો એમની પૂજા કરે છે. આ તો સમજે છે શિવ પરમધામમાં રહેવા વાળા છે, આવીને ગયા છે એટલે એમની યાદગાર બનાવીને પૂજે છે. જે સમયે યાદ કરાય છે તો બુદ્ધિમાં જરૂર આવે છે કે નિરાકાર છે, જે પરમધામમાં રહેવા વાળા છે, એમને શિવ કહી પૂજે છે. મંદિરમાં જઈને માથું નમાવે છે, એમના પર દૂધ, ફળ, ફૂલ, જળ વગેરે ચઢાવે છે. પરંતુ તે તો જડ છે, જડની જ ભક્તિ કરે છે. હમણાં તમે જાણો છો એ છે ચૈતન્ય, એમનું નિવાસ સ્થાન પરમધામ છે. તે લોકો જ્યારે પૂજા કરે છે તો બુદ્ધિમાં રહે છે કે પરમધામ નિવાસી છે, આવીને ગયા છે ત્યારે આ ચિત્ર બનાવાયા છે જેમની પૂજા કરાય છે. એ ચિત્ર કોઈ શિવ નથી, એમની પ્રતિમા છે. એવી રીતે જ દેવતાઓને પણ પૂજે છે. જડ ચિત્ર છે, ચૈતન્ય નથી. પરંતુ એ ચૈતન્ય જે હતા તે ક્યાં ગયા એ નથી સમજતા.
જરૂર પુનર્જન્મ લઈ નીચે આવ્યા હશે. હમણાં આ બાળકોને જ્ઞાન મળી રહ્યું છે. સમજો છો, જે પણ પૂજ્ય દેવતા હતા તે પુનર્જન્મ લેતા આવ્યા છે. આત્મા તે જ છે. આત્માનું નામ નથી બદલાતું, બાકી શરીરનું નામ બદલાય છે. એ આત્મા કોઈ ન કોઈ શરીરમાં છે. પુનર્જન્મ તો લેવાનો જ છે. તમે પૂજો છો એમને જે પહેલા પહેલા શરીરવાળા હતા. સતયુગી લક્ષ્મીનારાયણને પૂજો છો. આ સમયે તમારો વિચાર ચાલે છે. જે નોલેજ બાપ આપે છે, તમે સમજો છો કે જે ચિત્રની પૂજા કરાય છે તે પહેલા નંબરવાળા છે. આ લક્ષ્મી નારાયણ ચૈતન્ય હતા, અહીં જ ભારતમાં હતા, હમણાં નથી. મનુષ્ય એ નથી સમજતા કે તે પુનર્જન્મ લેતા લેતા ભિન્ન નામ રૂપ લેતા 84 જન્મોનો પાર્ટ ભજવતા રહે છે. આ કોઈને વિચાર પણ નથી આવતો. સતયુગમાં હતા તો જરૂર, પરંતુ હમણાં નથી. આ પણ કોઈને સમજાતું નથી. હવે તમે જાણો છો, ડ્રામાના પ્લાન અનુસાર ફરી ચૈતન્યમાં આવશે જરૂર. મનુષ્યોની બુદ્ધિમાં એ ખ્યાલ જ નથી આવતો. બાકી એટલું જરૂર સમજે છે કે એ હતા. હવે તેમના જળચિત્ર છે, પરંતુ તે ચૈતન્યમાં ક્યાં ચાલ્યા ગયા એ કોઈની બુદ્ધિમાં નથી આવતું. મનુષ્ય તો 84 લાખ પુનર્જન્મ કહી દે છે. આ પણ આ બાળકોને ખબર પડી છે, 84 જન્મ જ લે છે, ન કે 84 લાખ. હવે રામચંદ્રની પૂજા કરે છે એમ તેમને એ પણ ખબર નથી કે રામ ક્યાં ગયા. તમે જાણો છો કે શ્રી રામનો આત્મા તો જરૂર પુનર્જન્મ લેતો રહેતો હશે. અહીં પરીક્ષામાં નાપાસ થાય છે, પરંતુ કોઈ ન કોઈ રૂપમાં હશે તો જરૂર ને. અહીં જ પુરુષાર્થ કરતા રહે છે. એટલું નામ પ્રસિદ્ધ છે રામનું, તો જરૂર આવશે. એમને નોલેજ લેવી પડશે. હમણાં કંઈ ખબર નથી પડતી તો એ વાતને છોડી દેવી પડે છે. આ વાતોમાં જવાથી પણ ટાઈમ વેસ્ટ થાય છે.
એના કરતા તો કેમ નહીં પોતાનો સમય સફળ કરીએ? સ્વયંની ઉન્નતિ માટે બેટરી ચાર્જ કરીએ. બીજી વાતોનું ચિંતન તો પરચિંતન થઈ ગયું. હમણાં તે સ્વયંનું ચિંતન કરવાનું છે. આપણે બાપને યાદ કરીએ, તે પણ જરૂર ભણતા હશે, પોતાની બેટરી ચાર્જ કરતા હશે, પરંતુ તમારે પોતાની કરવાની છે. કહેવાય છે, અપની ઘોટ તો નશા ચઢે. બાપે કહ્યું છે, તમે જ્યારે સતો પ્રધાન હતા તો તમારું ખૂબ ઊંચું પદ હતું. હવે ફરી પુરુષાર્થ કરો, મને યાદ કરો તો વિકર્મ વિનાશ થાય. મંજિલ છે ને? આ ચિંતન કરતા કરતા સતો પ્રધાન બનશો. નારાયણનું જ સિમરણ કરવાથી આપણે નારાયણ બનીશું. અંતકાલ મેં જો નારાયણ સિમરે સદગતિ મેં જાય. તમારે બાપને યાદ કરવાના છે, જેનાથી પાપ કપાય, પછી નારાયણ બનાય. આ નરથી નારાયણ બનવાની સૌથી ઊંચી યુક્તિ છે. એક નારાયણ તો નહીં બનશે ને? આ તો આખી ડિનાઇસ્ટી બને છે, રાજધાની બને છે. બાપ સૌથી ઊંચો પુરુષાર્થ કરાવે છે. આ છે જ રાજયોગની નોલેજ. તે પણ આખા વિશ્વના માલિક બનવાનું છે. જેટલો પુરુષાર્થ કરશો એટલો જરૂર ફાયદો છે. એક તો સ્વયંને આત્મા જરૂર નિશ્ચય કરો. કોઈ કોઈ લખે પણ એવું છે, ફલાણો આત્મા તમને યાદ કરે છે. આત્મા શરીર દ્વારા લખે છે. આત્માનું કનેક્શન છે શિવ બાબાની સાથે. હું આત્મા ફલાણા શરીરના નામ રૂપ વાળો છું, તો એ જરૂર બતાવવું પડે ને, કારણ કે આત્માના શરીર પર જ ભિન્ન ભિન્ન નામ પડે છે. હું આત્મા તમારો બાળક છું. મુજ આત્માના શરીરનું નામ ફલાણું છે. આત્માનું નામ તો ક્યારેય બદલાતું નથી. હું આત્મા ફલાણા શરીરવાળો છું. શરીરનું નામ તો જરૂર જોઈએ, નહીં તો કારોબાર ચાલી ન શકે. અહીં બાપ કહે છે, હું પણ આ બ્રહ્માના તનમાં આવું છું, ટેમ્પરરી, થોડા સમય માટે. આમના આત્માને પણ સમજાવે છે, હું આ શરીરથી તમને ભણાવવા આવ્યો છું. આ મારું શરીર નથી, મેં આમનામાં પ્રવેશ કર્યો છે.
પછી ચાલ્યા જશે પોતાના ધામ. હું આવ્યો જ છું આ બાળકોને આ મંત્ર આપવા. એવું નથી કે મંત્ર આપીને ચાલ્યો જાઉં. ના, બાળકોને જોવા પણ પડે છે કે ક્યાં સુધી સુધાર થયો છે. પછી સુધારવાની શિક્ષા આપતા રહે છે. સેકન્ડમાં જ્ઞાન આપીને ચાલ્યા જાય તો પછી જ્ઞાનના સાગર પણ ન કહેવાય. કેટલો સમય થયો છે તમને સમજાવતા જ રહે છે. ઝાડની, ભક્તિ માર્ગની બધી વાતો સમજવાનો વિસ્તાર છે, વિસ્તારમાં સમજાવે છે. હોલસેલ એટલે મનમના ભવ. પરંતુ એવું કહીને ચાલ્યા તો નહીં જશે. પાલના પણ કરવી પડે, દેખરેખ પણ કરવી પડે. ઘણા બાળકો બાપને યાદ કરતા કરતા પછી ગુમ થઈ જાય છે. ફલાણો આત્મા જેનું નામ ફલાણું હતું, ખૂબ સારું ભણતા હતા, સ્મૃતિ તો આવશે ને. જૂના જૂના બાળકો કેટલા સારા હતા, એમને માયાએ હપ કરી લીધા. શરૂમાં કેટલા આવ્યા? ફૂટ ફટથી આવીને બાપનો ખોળો લીધો, બાપના બન્યા, ભટ્ટી બની. એમાં બધાએ પોતાનું ભાગ્ય અજમાવ્યું. પછી ભાગ્ય અજમાવતા અજમાવતા માયા એકદમ ઉડાવી દીધા, રહી ન શક્યા. ફરી 5000 વર્ષ પછી પણ આવું જ થશે. કેટલા ચાલ્યા ગયા, અડધું ઝાડ તો જરૂર ગયું. ભલે ઝાડની વૃદ્ધિ થઈ છે, પરંતુ જૂના ચાલ્યા ગયા. સમજી શકાય છે એમાંથી કોઈ ફરી જરૂર આવશે ભણવા. સ્મૃતિ આવશે કે અમે બાપ પાસે ભણતા હતા અને બીજા બધા હજી સુધી પણ ભણતા રહે છે, અમે હાર ખાઈ લીધી. ફરી મેદાનમાં આવશે, બાબા આવવા દેશે. પછી પણ ભલે આવીને પુરુષાર્થ કરે, કંઈ ને કંઈ સારું પદ મળી જશે. બાપ સ્મૃતિ અપાવે છે, મીઠા મીઠા બાળકો મામેકમ યાદ કરો તો પાપ કપાઈ જશે. હવે કેવી રીતે યાદ કરો છો? શું એ સમજો છો કે બાબા પરમધામમાં છે? ના, બાબા તો અહીં રથમાં બેઠા છે. આ રથની બધાને ખબર પડતી જાય છે. આ છે ભાગ્યશાળી રથ, આમનામાં આવેલા છે. ભક્તિ માર્ગમાં હતા તો એમને પરમધામમાં યાદ કરતા હતા, પરંતુ એ નહોતા જાણતા કે યાદથી શું થશે. હમણાં આ બાળકોને બાપ સ્વયં આ રથમાં બેસીને શિક્ષા આપે છે, એટલા માટે આ બાળકો સમજો છો બાબા અહીં આ મૃત્યુલોકમાં પુરુષોત્તમ સંગમ યુગ પર છે.
તમે જાણો છો આપણે બ્રહ્માને યાદ નથી કરવાના. બાપ કહે છે મામેકમ યાદ કરો, હું રથમાં રહીને તમને આ નોલેજ આપી રહ્યો છું. સ્વયંની પણ ઓળખાણ આપું છું. હું અહીંયા છું. પહેલા તો તમે સમજતા હતા પરમધામમાં રહેવાવાળા છે, આવીને ગયા છે, પરંતુ ક્યારે એ ખબર નહોતી. આવીને તો બધા ગયા છે ને, જેમના પણ ચિત્ર છે. હમણાં એ ક્યાં છે તે કોઈને ખબર નથી. જે જાય છે તે પછી પોતાના સમય પર આવે છે. ભિન્ન ભિન્ન પાર્ટ ભજવતા રહે છે. સ્વર્ગમાં તો કોઈ જતું નથી. બાપે સમજાવ્યું છે સ્વર્ગમાં જવા માટે તો પુરુષાર્થ કરવાનો હોય છે અને જૂની દુનિયાનો અંત નવી દુનિયાની આદિ જોઈએ, જેને પુરુષોત્તમ સંગમ યુગ કહેવાય છે. આ જ્ઞાન હમણાં તમને છે. મનુષ્ય કંઈ નથી જાણતા, સમજે પણ છે શરીર બળી જાય છે, બાકી આત્મા ચાલ્યો જાય છે. હમણાં કળિયુગ છે તો જરૂર જન્મ કળિયુગમાં જ લેશે. સતયુગમાં હતા તો જન્મ પણ સતયુગમાં લેતા હતા. આ પણ જાણો છો આત્માઓનો બધો સ્ટોક નિરાકારી દુનિયામાં છે. આ તો બુદ્ધિમાં બેઠું છે ને, પછી ત્યાંથી આવે છે. અહીં શરીર ધારણ કરી જીવાત્મા બની જાય છે. બધાએ અહીં આવીને જીવ આત્મા બનવાનું છે, પછી નંબરવાર પાછા જવાનું છે. બધાને તો નહીં લઈ જશે, નહીં તો પ્રલય થઈ જાય. દેખાડે છે કે પ્રલય થઈ ગયો, પરિણામ કાંઈ નથી બતાવતા. તમે તો જાણો છો આ દુનિયા ક્યારેય ખાલી ન થઈ શકે. ગાયન છે રામ ગયો રાવણ ગયો, જેનો ખૂબ પરિવાર છે. આખી દુનિયામાં રાવણ સંપ્રદાય છે ને, રામ સંપ્રદાય તો ખૂબ થોડા છે. રામનો સંપ્રદાય છે જે છે જ સતયુગ ત્રેતામાં ખૂબ ફરક હોય છે. પાછળથી પછી બીજી ડાળીઓ નીકળે છે. હવે તમે બીજ અને ઝાડને પણ જાણો છો. બાપ બધું જ જાણે છે, ત્યારે તો સંભળાવતા હો રહે છે, એટલે એમને જ્ઞાન સાગર પણ કહેવાય છે. એક જ વાત જો હોત તો પછી કોઈ શાસ્ત્ર વગેરે પણ બની ન શકે. ઝાડનો વિસ્તાર પણ સમજાવતા રહે છે. મૂળ વાત નંબર 1 વિષય છે બાપને યાદ કરવા, એમાં જ મહેનત છે. આના પર જ બધો આધાર છે. બાકી ઝાડને તો તમે જાણી ગયા છો.
દુનિયામાં આ વાતોને કોઈ પણ નથી જાણતા. તમે બધા ધર્મવાળાની તિથિ, તારીખ વગેરે બધું બતાવો છો. અડધા કલ્પમાં બધા આવી જાય છે, બાકી છે સૂર્યવંશી અને ચંદ્રવંશી. એમના માટે વધારે યુગ તો નહીં હશે ને? એ જ છે જ બે યુગ, ત્યાં મનુષ્ય પણ થોડા છે. 84 લાખ જન્મ તો હોઈ પણ ન શકે. મનુષ્ય સમજની બહાર થઈ બે સમજ બની જાય છે, એટલે પછી બાપ આવીને સમજ આપે છે. બાપ જે રચયિતા છે એ જ રચયિતા અને રચનાના આદિ, મધ્ય, અંતની નોલેજ આપે છે. ભારતવાસી તો બિલકુલ કંઈ નથી જાણતા, બધાને પૂજતા રહે છે. મુસલમાનોને, પારસી વગેરેને જે આવ્યા એમને પૂજવા લાગી જાય છે, કારણ કે પોતાના ધર્મ અને ધર્મ સ્થાપકને ભૂલી ગયા છે. બીજા તો બધા પોતપોતાના ધર્મને જાણે છે, બધાને ખબર છે ફલાણો ધર્મ ક્યારે કોણે સ્થાપન કર્યો. બાકી સતયુગ ત્રેતાની હિસ્ટ્રી જ્યોગ્રાફીની કોઈને પણ ખબર નથી. ચિત્ર પણ જુએ છે, શિવ બાબાનું આ રૂપ છે, એ જ ઊંચામાં ઊંચા બાપ છે, તો યાદ પણ એમને કરવાના છે. અહીં પછી સૌથી વધારે પૂજા કરે છે કૃષ્ણની, કારણ કે નેક્સ્ટ છે ને. પ્રેમ પણ એમને કરે છે, તો ગીતાના ભગવાન પણ એમને સમજી લીધા છે. સંભળાવવા વાળા જોઈએ ત્યારે તો એમની પાસેથી વારસો મળે. બાપ જ સંભળાવે છે. નવી દુનિયાની સ્થાપના અને જૂની દુનિયાનો વિનાશ કરવા વાળા બીજા કોઈ હોઈ ન શકે એક બાપ સિવાય. બ્રહ્મા દ્વારા સ્થાપના, શંકર દ્વારા વિનાશ, વિષ્ણુ દ્વારા પાલના. આ પણ લખે છે, અહીંયા માટે જ છે, પરંતુ સમજ કંઈ પણ નથી. તમે જાણો છો એ છે નિરાકારી સૃષ્ટિ, આ છે સાકારી સૃષ્ટિ. સૃષ્ટિ તો આ જ છે. અહીં જ રામ રાજ્ય અને રાવણ રાજ્ય હોય છે. મહિમા બધી અહીંની છે, બાકી સૂક્ષ્મ વતનનો ફક્ત સાક્ષાત્કાર થાય છે. મૂળ વતનમાં તો આત્માઓ રહે છે, પછી અહીં આવીને પાર્ટ ભજવે છે. બાકી સૂક્ષ્મ વતનમાં શું છે? આ ચિત્ર બનાવી દીધું છે, જેના પર બાપ સમજાવે છે. આપ બાળકોએ આવા સૂક્ષ્મ વતનવાસી ફરિશ્તા બનવાનું છે.
ફરિશ્તા હાડ માંસ વગરના હોય છે. કહે છે ને, દધીચી ઋષિએ હાડકાઓ પણ આપી દીધા, બાકી શંકરનું ગાયન તો ક્યાંય નથી. બ્રહ્મા વિષ્ણુનું મંદિર છે, શંકરનું કંઈ નથી. તો એમને લગાવી દીધા છે વિનાશ માટે. બાકી આમ કોઈ આંખ ખોલવાથી વિનાશ કરતા નથી. દેવતાઓ પછી હિંસાનું કામ કેવી રીતે કરે? નથી તે કરતા, નથી શિવ બાબા એવું માર્ગદર્શન આપતા. માર્ગદર્શન આપવા વાળા પર પણ આવી જાય ને. ગુજરાતીમાં કહે છે ને, આંગળી ચીંધ્યાનું પણ પુણ્ય છે. તો જે માર્ગદર્શન આપે, બાબા કહે છે હિંસાનું કામ કરવાનું, તો એની ઉપર પણ પાપ લાગે. કહેવાવાળા જ ફસાઈ જાય. તે તો શંકરને શિવને જ ભેગા કરી દે છે. હવે બાપ પણ કહે છે મને યાદ કરો, મામેકમ યાદ કરો. એવું તો નથી કહેતા શિવશંકરને યાદ કરો. પતિત પાવન એકને જ કહે છે. ભગવાન અર્થ સહિત સમજાવે છે. આ કોઈ જાણતા નથી તો ચિત્ર જોઈને મૂંઝાઈ જાય છે. અર્થ તો જરૂર બતાવવો પડે ને. સમજવામાં સમય લાગે છે. કોટોમાં કોઈ વિરલા નીકળે છે. હું જે છું, જેવો છું, કોટોમાં કોઈ જ મને ઓળખી શકે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, કોઈ પણ વાતના ચિંતનમાં પોતાનો સમય નથી ગુમાવવાનો. પોતાની મસ્તીમાં રહેવાનું છે. સ્વયંના પ્રત્યે ચિંતન ન કરી આત્માને સતો પ્રધાન બનાવવાનો છે. બીજું, નરથી નારાયણ બનવા માટે અંતકાળમાં એક બાપની જ યાદ રહે, આ સૌથી ઊંચી યુક્તિને સામે રાખીને પુરુષાર્થ કરવાનો છે. હું આત્મા છું, આ શરીરને ભૂલી જવાનું છે. આજનું વરદાન, દાતાની દેનને સ્મૃતિમાં રાખી સર્વ લગાવોથી મુક્ત રહેવાવાળા આકર્ષણ મુક્ત ભવ. ઘણા બાળકો કહે છે, આમની સાથે મારો કોઈ લગાવ નથી, પરંતુ એમનો આ ગુણ ખૂબ સારો છે અથવા એમનામાં સેવાની વિશેષતા ખૂબ છે. પરંતુ કોઈ વ્યક્તિ કે વૈભવ તરફ વારંવાર સંકલ્પ જવા પણ આકર્ષણ છે.
કોઈની પણ વિશેષતાને જોતા, ગુણોને કે સેવાને જોતા દાતાને ન ભૂલો. આ દાતાની દેન છે. આ સ્મૃતિ લગાવોથી મુક્ત, આકર્ષણ મુક્ત બનાવી દેશે. કોઈના પર પણ પ્રભાવિત નહીં થશો. સ્લોગન છે, એવા રૂહાની સોશિયલ વર્કર બનો જે ભટકતા આત્માને ઠેકાણું આપી દો, ભગવાન સાથે મિલાવી દો. ઓમ શાંતિ.